ડોક્ટરનું લખેલું બતાવીએ કે શરીરમાં ઝેર રે કઈ ના, એ તો પીએમ નું ને સાહેબ,
ત્યાંના ત્યાંના ડોક્ટર સાહેબ જે મેન હોય ને આપણે એસઓજી હોસ્પિટલમાં જે મેન આપણા ગુજરાતના જે સર, અરે આ ફોરેન્સિક લાઈન લેબોરેટરી પ્રમાણે પીએમ થશે.
એ તો બોડીની વાત છે, પણ બોડીમાં જે થયું, બોડીમાં જે થયું
એમાંથી જે અરે એમાંથી બધું લેવામાં આવશે, એની અંદરથી જે બી લેવામાં
એ તો તઈ ની વાત.
હા હા,
આવશે
હા, બોડી પેલા
એ
આપણે જે ઘટના
થઈ છે ને.
અત્યારે બધા આગળ વધારશે.
સત્ય ઘટના અહીંયા બની છે ને,
પહેલા તો પહેલા તો આપણે પીએમ જ કરાવવું
હા,
અને બતાવે છે
પડશે.
તો પછી
અરે સાહેબ ના હોય લો ને, આવું તમને
રિપોર્ટમાં આપણે એ એ આધારે ચાલો
એ વસ્તુ
લેટેસ્ટ બતાવી દો.
ને.
તો બોડીમાંથી વસ્તુ
લો લો
હા
કાઢી નાખી છે.
ડોક્ટર નું તમારે ડોક્ટર નું તમારે જાણવું છે.
ઓપરેશન ને
લો સાહેબ
હા,
કાપડ પેલું બધા કાઢી નાખ્યું,
આ રહ્યું, હે વાંચી લો,
કાપડો કાઢી નાખ્યા છે.
પછી
આવું લખ્યું છે.
પછી પીએમ માં હું બતાવવાનું
પીએમ ની અંદર શું આવવાનું છે?
મારી વાત સાંભળો, એક
છે?
હા, પીએમ તો એ
મિનિટ એક મિનિટ. ડોક્ટરની
હા,
કાપડ આ
ત્યાંની વસ્તુ
ઝેર પીધું હોય તો ઝેર
ડોક્ટરે કાઢી નાખ્યું,
આ છે અહીંયા
બતાવશે.
એ વસ્તુ તો ત્યાંની આવવાની છે ને.
આ ભાઈ
મારા અત્યારે એને પ્રોસેસ માટે વાઘોડિયા જવું પડશે ને. અત્યારે મને મેસેજ આવ્યો છે ને મારી
હા, પણ આટલું
ત્યાં પેલી
પાસે.
વાંધો નહીં, પણ આટલો મોટો દાખલો છે સાહેબ,
બોડીમાં થોડું કાપડ નીકળવાનું છે.
હા, એ થોડું કઈ નીકળવાનું છે.
ફરિયાદ નોંધવા કોને તમારી જરૂર
હા,
પીએમ પીએમ ની
અરે પણ
થોડી છે ફરિયાદ
અંદર તો
એમ નહીં,
પીએમ
ના જ હોય ને
ડોક્ટરના વિરુદ્ધમાં ત્યાં ડાયરેક્ટ એ તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે એની અંદર.
ના બતાવે ને. હવે આ લોકો કાપડ કાઢી લીધું છે.
ગાઈડલાઈન બે હજાર પાંચ ની છે સાહેબ.
અરે
અત્યારે અહીંયા ગાડી આપણે વાત્સલ્યમાં બે વર્ષ પહેલા ડાયરેક્ટ છે ને આપણે આપણે ડોક્ટર પર ફરિયાદ નોંધાઈ હતી, બે વર્ષ થયા. તો આ તો તમારું જે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ નું જે ગાઈડલાઈન છે તો બે હજાર પાંચ ની છે સાહેબ,
ત્યારનો કાયદો કહી દેજો.
અરે પણ જે બી હોય પણ એમાં પ્રોસેસ ડાયરેક્ટ ડોક્ટરના વિરુદ્ધમાં કેવી રીતે ગુનો દાખલ
ઓગણીસ વર્ષ થયા. થાય
તે કઈ થયો તો
કરે?
ને કેમ થાય?
સર.
આ રહ્યું જો ડોક્ટર ની, આ સાંભળો, ડોક્ટર ની બેદરકારી.
અરે પણ પેલા પીએમ કર્યા પછી આગળ વધાશે ને સાહેબ તમે.
મારી વાત સાંભળો સાહેબ, સાહેબ આ વાંચો સાહેબ, આ વાંચો.
હા, એ અમાર
ડોક્ટર ની બેદરકારીથી મૃત્યુ થાય તો શું પોસ્ટમોર્ટમ થયા બાદ જ એફઆઈઆર થઈ શકે કે પહેલા કરી શકે? તો જો આ લખેલું છે, ડોક્ટર અથવા કોઈના બેદરકારીના કારણે મૃત્યુ થાય તથા એફઆઈઆર પોસ્ટમોર્ટમ પહેલા પણ નોંધાવી શકાય છે. એફઆઈઆર નોંધાવવાનો હેતુ એ છે કે પોલીસને ઘટના અંગે જાણ કરવામાં આવે.
પણ પૂરા એ એ બેદરકારી થઈ છે એ કોણ જાહેર કરે? એ ડોક્ટર સાહેબ જાહેર કરે બેદરકારી થઈ છે.
ઘટના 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 ના સાહેબ, એવું ના હોય.
જે મેન સાહેબની ફાઇલ છે ને
સાહેબ. તમે ઊંધું કરો ને, ખાલી આદિવાસી ઊંધે ઊંધે પાટે હું લેવા ચડાવવા?
અરે કરે તો લેવે કરે. એ બેદરકારી છે એટલે અહીં હા
રિપોર્ટ બતાવે છે કે નહીં?
અમે ખોટી થોડી
રિપોર્ટમાં બતાવે છે ને?
રિપોર્ટ આવે
ફરિયાદ નોંધાવા આવ્યા છે.
ના આવે સાહેબ, અમે આ ઘોઘંબા છે, અહીંયા ગાડી બધું થઈ જાય, બધું થઈ જાય, અમને ખબર છે.
ડુપ્લિકેટ થોડા પુરાવા લઈને આવ્યા છો. હે,
અહીંના બધા બહુ દાખલા અહીંયા ગાડી તમને
તમે અમને તમે પેલા જાહેરાત આપી દો અહીંયા પછી
જાહેરાત નહીં, અમારે ફરિયાદ આપવી છે. અમારે એક આ દેશના જાગૃત નાગરિક તરીકે નાગરિકની હકમાં આવે છે સાહેબ કે નાગરિકે જે બી ફરિયાદ નોંધવી હોય, જેને ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવાય, એ પોલીસે નોંધવામાં આવે.
પણ જે પ્રોસેસ છે તો પેલા પ્રોસેસ કરાવવી પડશે ને.
પ્રોસેસ ને સાહેબ લેખિતમાં પ્રોસેસમાં લેખિત કઈ છે?
પ્રોસેસ પેલા ફરિયાદ છે તો કરવી પડશે ને મારે. તમે જાહેરાત આપો
તમને
પીએમ
અને એ
પણ વાંધો
ના આધારે ચાલવાનું
મારે અહીંયા લઈ જવી પડશે, બરોબર.
વાંધો છે એનો છે ફરિયાદ લેવામાં.
ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી આધારે
પીએમ આપે એ પ્રમાણે એફઆઈઆર કરવાના
ફોરેન્સિક
મારે એને પીએમ કરાવવું પડશે.
છે.
લેબ અને એ બધું તો સાહેબ એફએસએલ નો રિપોર્ટ ચાર મહિને આવશે.
એ પછી હા
અરે એવું એ એ મારે
અમારા ગ્રુપમાં ડોક્ટરો બી છે, લોયરો બી છે.
એ બધી તમારી વાત છે.
હું તમને કહું છું જ કરો. હજુ હે આ બીએનએસ એમને એમ નહીં આવેલા સાહેબ, આખી રાત જાગેલા છે.
તમે આવો, અંદર આવો, ચલો. મારે મારે તે વાઘોડિયા આપણે જવાનું છે ને, મારે પીએમ તો કરવું જ પડશે ને એને.
આ જો હે, આ જો બીએનએસ ની બધી સેક્શન આટલી આટલી લાગે એની બી તૈયારી હતી.
પહેલા ફરિયાદ હા, પણ ત્યાં ના પાડી અમે ખોટું છે એવું, પણ આમાં અરે ડાયરેક્ટ નહીં લેવાય ફરી કે ભાઈ ફોરેન્સિક સાયન્સ લેબ.
બીએનએસ ખોટું છે સાહેબ, તો તમે લેતા કેમ નહીં ફરિયાદ? કેમ ના લેવાય સાહેબ? ડાયરેક્ટ ફરિયાદ સાહેબ, ફરિયાદમાં હું હોય ડાયરેક્ટ લેવાની, એનું નામ ફરિયાદ.
અરે ના લેવાય તો સાહેબ તમે લખીને આપો, ચાલો.
લખીને આપી દો,
હા,
લેખિત આપી દો,
ના લેવાય તો લેખિત આપી દો.
બરોબર. તમારા પર હતી, અમને બી આવડશે.
તમે એક જણા મોકલો તો સારું રહેશે, બધાને મોકલો.
હા, તો બરોબર છે કે
અરે કોઈ ને
જે જે હા તો તમે જાહેરાત આપો, તમે જાહેરાત
લેખિતમાં છે, તમે લેખિતમાં આલજો, મને તમારો સહી સિક્કા સાથે મને આપી દો.
તો ફરિયાદ લેવામાં નહીં આવે.
આપો. ના ના, એવું ફરિયાદ લેવામાં આવે કે ના, જાહેરાત તો કીધી તમે.
હા, તો પણ તમે પાડે છે ને સાહેબ, અમે ખોટી ફર- ફરિયાદ કરવા આવ્યા છે અહીંયા બધા આટલા બધા માણસો.
હા, પણ તમે બોલો છો એ પ્રમાણે અરે પણ જાહેરાત તમે આપો.
ખો- ખોટી ફરિયાદ તમે
ખોટી ફરિયાદ તમારું કે
ખોટી ફરિયાદ નહીં,
તમે બીજો સામાન્ય
મારું
ફરિયાદ સાચી કે ખોટી એ કોર્ટ નક્કી
કેસ હોય તો તૈયારી પાંચ મિનિટમાં ગણી
તમારા કે
કરશે સાહેબ.
લો છો.
મારા ક્યાં આપવાનું?
તમારા તમારા એમાં નથી આવતું કે ફરિયાદ સાચી કે ખોટી જાહેર કરવાની કે એને જજમેન્ટ આપવાનું કામ તમારું નથી કે નથી અમારું, એ કામ કોર્ટનું છે. કોર્ટમાં એક કામ લઈ જતા પહેલા તમારે કામ કરવામાં આવે, અહીંયા આગળ એફઆઈઆર કરવાનું. તમે એફઆઈઆર નથી કરી રહ્યા.
અરે પણ પેલા ભાઈ પ્રોસેસ તો મારા બી કરવી પડશે ને, જાહેરાત તમે આપશો એમ.
કઈ પ્રોસેસ શું છે સાહેબ? ફરિયાદી આવે ને ફરિયાદી લખાવે એ પ્રોસેસ.
પેલી ફરિયાદ નોંધાવવાની, બીજા કેસની વાત પછી
ડોક્ટરના વિરુદ્ધના આક્ષેપ છે ને, એમાં તો કરવું પડશે ને
ડોક્ટર વિરુદ્ધના
તપાસનો વિષય તો પછી નો
મારે.
આક્ષેપમાં સાહેબ પ્રૂફ
આવે.
તપાસનો વિષય પછી આવે, પછી તમારે
છે. હજુ કયા પ્રૂફ જોઈએ?
તપાસ કરો તમે,
બધી કરવાની પ્રોસેસ. પહેલા તમારે
કયા પ્રૂફ જોઈએ?
નોંધ્યા વગર ડાયરેક્ટ તપાસ કરીને કરવા જવાના.
ફરિયાદ કર્યા વગર તમારા એક એક ડગલું તમે આગળ ના વધી શકો.
હા,
કશું વાંધો નહીં સાહેબ, કોલમ નંબર છ માં જે
તમે એફઆઈઆર લીધા વગર કેવી રીતના ત્યાં જઈ શકો?
ના, તપાસ કરવા જશો એમ તો
લેટર છે.
આશરે ખાલી ડ્રેસ પહેરીને ઉપડી જવાના છો ત્યાં?
વગર તમે તપાસ કરવા ના જવાના.
તમે ફરિયાદ નોંધ્યા વગર કેવી રીતે જવાના ત્યાં પીએમ કરાવવા માટે?
બરોબર, હા, ડાયરેક્ટ ઇવેન્ટ ના જવાના છે.
એમ ફરિયાદ વગર જ થતો હોય જોઈ.
જાહેરાત નહીં, ફરિયાદ જાહેરાત.
બાકી બીજો બનાવ તો તમે રાતોરાત ફરિયાદ લઈ લો, એફઆઈઆર આપી દો છો, બરાબર? આવી ઘટના આખું.
ગમે તે.